આ સંસારની અંદર ભાઈબંધો તો કંઈક સાંભળ્યા, પ્રાણને સાટે પ્રાણ કાઢી દેનારે દીઠા, પણ જુગ જુગ જેની નામના રહી ગઈ એવા 12 એકલોહિયા મિત્રો આંબરડી ગામને ટીંબે આજથી 450 વર્ષ પહેલાં પાક્યા હતા. બે નહીં, ચાર નહીં, પણ 12 12 ભાઈબંધોનું જૂથ. બારેય અંતર એકબીજાને જાણે આંટી લઈ ગયેલા 12 મકોડા મેળવીને બનાવેલી લોઢાની સાંકળ જોઈ લો. 12 ખોળિયા સોરવો એક જ, એક જ આત્મા રમી રહ્યો છે. આ બારેયનો સરદાર વિહળ રાંબો, પરજિયો ચારણ, સાત ગામનો ધણી, હળવદના રાજા સાહેબનો જમણો હાથ, જેને દેવીની શક્તિની પ્રતીક સમી પોતાની તલવાર સિવાય આ ધરતીના પડ ઉપર બીજા કોઈની સામે માથું ન ટેકવાનું નિયમ હતું. ધાનરવ, સાંજણ, નાગજણ, રવિ, લખમણ, તેજરવ, ખીમરવ, આલંગા, પાલા, વેરસલ બધાય પરજિયા ચારણ, જ્યારે બારમો કેશવગર બાવાજી. સૂરજચંદ્રની શાખે બેસીને બારે ભાઈબંધોએ એક દિવસ સમી સાંજને પહોરે કાંડા બાંધ્યા, શેલી વારની ગાંઠ વાળી. દેવતા જેને મોઢા મોઢ હોકારો દે છે એવા અણનમ કહેવાતા વિહળ રાંબાએ વાત ઉચ્ચારી. ભાઈ ધાનરવ, ભાઈ સાજણ, ભાઈ નાગજણ, રબિયા, લખમણ, તેજરવ, ખીમરવ, આલંગા, પાલા, વેરસલ અને કેશવ વગેરે સાંભળો. બોલો વિહળબા. એમ હોકારો દઈને શંકરના ગણ સરખા 11 જણાએ કાન માંડ્યા. સાંભળો ભાઈ, જીવતા લગી તો દુનિયા બધી દોસ્તી નિભાવતી આજે આવે છે, પણ આપણા વ્રતમાં તો માતાજીએ વચ્ચે કાંઈ મેલી છે. આપણને શાસ્ત્રની ઝાઝી ગતાગમ નથી. આપણું શાસ્ત્ર એક જ કે જીવવું ત્યાં સુધી એક સંગાથે ને મરવું તોય સંગાથે, વાહામોર નહીં. છે કબૂલ? વિહળબા રૂડી વાત ભણી. સણગા પરને ગામતરે વિહળ ગઢવી જેવો સથવારો ક્યાંથી મળશે? સૌ પોત પોતાની તલવારને ચીર ઉપર ચડાવીને સોગંદ ખાવ કે જીવવું ને મરવું એક જ સંગાથે. ડાલા ડાલા જેવડા બારેય માથા ઉપર 12 ચંગારા મારતા ખડગ મંડાયા અને બારેયનું લોહી ભેળું કરીને લખાણ લખ્યા કે જીવવું મરવું બારેયને એક સંગાથે, ઘડી એકેયનું છેટું ન પાડવું. 11 પરજિયા ચારણ અને એક કેશવ વગર બાવો.
મોતને મુકામે સૌ ભેળા થાવાના છીએ એવો કોલ દઈને આનંદે ચડ્યા છે. વિજોગ પડવાના ઉસાટ મેલીને હવે સૌ પોતપોતાના ધંધા પાણીમાં ગરકાવે છે. કોઈ ગોરધન ચારે છે, કોઈ ચાંચીડા હાંકે છે, કોઈ ઘોડાની સોદાગરી કેળવે છે અને કેસ વગર બાવો આંબરડીના સોરામાં ઈશ્વરના ભજન આરતી સંભળાવે છે. બીજી બાજુ શું બનાવ બન્યો તે જોઈએ. અમદાવાદ કચેરીમાં જઈને વિહળ ગઢવીના એક અદાવતિયા ચારણે સુલતાનના કાનમાં ફૂંક્યા કે, અરે હે બાદશાહ સલામત, તે ચારેય સોરઠે દેશને કડે કર્યો. મોટા મોટા હાકેમ તારા તખતને પાયે મુકટ ઝુકાવે, પણ તારી બાદશાહીને અવગણનારો એક પુરુષ જીવે છે. કોણ છે એવો બે માથાળો જેની માએ સવાશેર સૂંઠ ખાધી હોય? બાદશાહે પોતાની ખૂની ડોળા ફેરવીને પૂછ્યું. આંબરડી સુંદરડીના સાત સાજણ ગામનો ધણી વિસળ રાંબો જાતનો ચારણ છે. લા હોલ વલ્લાહ વલ્લાહ ખુદા તાલા યા પાક પરવરદિગાર એવી કબલબલી ભાષામાં ધુમાડા કાઢતા, ઝરખિયાના ઝાંપા જેવી દાઢીને માથે હાથ ફેરવતા, ધોમસખ આંખોવાળા, પાડા જેવી કાંધવાળા, વચમી તાડ દેવાવાળા, એક ઘેટો હજમ કરવાવાળા, એક બદક શરાબ પીવાવાળા, લોઢાના ટોપ બખ્તર પહેરવાવાળા, મુલતાની, મકરાણી, અફઘાની અને ઈરાની જોદ્ધાઓએ ગોઠણભેર થઈ ગયા. શું સાત ગામડીનો ધણી એક ચારણ આટલી ચીરજોરી રાખે? એની પાસે કેટલી ફોજ છે? ફોજ બહુ કાંઈ નહીં, એક પોતે ને 11 એના ભાઈબંધો, પણ એની મગરૂબી આસમાનને અડી રહી છે. બાદશાહે બબ્બે કટકા ગાળિયું કાઢે છે. સડસડ સુલતાનની ફૂલ ગુલાબી કાયાને માથે 99,000 રૂવાડા બેઠા થઈ ગયા. ફોજને હકારવાનો હુકમ દીધો. અલ્લાહનો કાળાદૂત ધરતીને કડાકા લેવરાવતો આંબરડી ગામે આવ્યો. ગામની સીમમાં તંબુ તાણીને ફરમાઈશ કરે કે બોલાવો વિહળ રાંબાને. એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં બળદની રાસ, ખંભે ભવાની, ભેટમાં દોરીરી કટારી, ગળામાં માળાને માથે ઝૂલતો કાળો ચોટલો, એવો દેવાયત રૂપવાળો વિસળ રાંબો પોતાની સીમમાં સાંતીડું હાંકે છે. આભા મંડળનું દેવળ કર્યું છે. સૂરજની કિરણની સહસ્ત્ર શિખાઓ બનાવી છે. નવરંગીલી 10 દિશાઓના સાંકળા સંદરવા કલ્પ્યા છે અને બપોરની વરાળો નાખતી ધરતી યજ્ઞકુંડ જેવી સડસડે છે. માહી પવનની જાણે ધૂપદાની પ્રગટ થઈ છે એવો સૌંદર બ્રહ્માંડના વિશ્વને મંદિર સરજરી માહે ઊભો ઊભો ભક્ત વિસળો મહામાયાનું અઘોર આરાધના ગંજાવી રહ્યો છે. જ્યોતે પ્રબળા જગદંબા જગદંબા આદ અંબા ઈસરી, વંદન જળંબા છંદબંબા તેજ તંબા તું ખરી. હોતે અંથાક બીર હાક બજે ડાક બમણી, જગમાયા પરસો દીઠ જાહેર રાસ આવડી રમણી, જી રાસ આવડી રમણી, જી રાસ આવડી રમણી. ભૈરવ હલ્લા ભલભલા ખાંગ ઝલ્લા ખેલીએ, હોત હમલ્લા હાક હમલ્લા જૂજ મલ્લા ઝેલીએ, ગાજે તબલા વીર ગલ્લા ખેણ ઠલ્લા ખમણી, જગમાયા પરસો દીઠ જાહેર રાસ આડવ રમણી. ગમ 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 આભનો ઘુમટ ગુજે છે, દિશાની ગુફાએ હોકારો દીએ છે અને શાંતિની કોષને જાણે શેષનાગની ફેણ માથે પહોંચાડીને પારસમણીના કટકા કરવાનું મન હોય એવો જોર કરીને બેય બેય ઈંડા જેવા દોળા બળદ સાંતીડું ખેંચે છે. ભક્તિના નૂરમાં ભીંજાયેલી આંખો વિસળ પાંસો ત્રિભુવનની ઈસરી શક્તિના આરાધના ઉપડે છે. આકાશ પાતળું તું ધર અંબર નાગ સુરંગર પાય નમે, દિગપાલ ડંબર આઢ હી ડુંગર સાત હી સાયર તેણ સમે. નવનાથને નર 64 નારીએ હાથ પસારીએ તેમ હરી રવાય રવાય રવેચીએ જગ પ્રેમીએ વક્કર વેચીએ ઈશ્વરી દેવી વક્કર વેચીએ ઈશ્વરી માંડી વક્કર વેચીએ ઈશ્વરી. મેઘમાળા ગાજી હોય એવો ભૂલાવો ખાઈને મોરલા મલ્હાર ગાવા લાગે છે. વિસળને અંગે અંગે ભક્તિની પુલકાવર ઉપડી આવી છે. એવે ટાણે ઘોડેસવારે આવીને વાવડ દીધા કે વિહળભા પાતશાહ તમારે પાદર, બાદશાહ તમારે પાદર આજ પરોણા થઈને ઉતરેલ છે. બાદશાહની તો પરવા નથી, પણ પરોણા એટલે જ બાદશાહ. એમણે બોલીને ચારણ સાતીડે ઘીસરું નાખી બળદ હાંકી ઘેર પહોંચ્યા. બળદ બાંધી કડબ નીરી કોઈ જાતની ઉતાવળ ન હોય એમ બાદશાહને મળવા ચાલ્યો. વિહળભા સાંભળો, સાડી પહોંચી છે. બજારના માણસોએ શિખામણ સંભળાવી. હું તે બેમાંથી કોને સંભાળું? ભાઈ, બાદશાહને કયો શોધ લોકની જગજનનીને. એટલો જવાબ વાળીને વિસળગઢની સુલતાનના તંબુમાં દાખલ થયા. સિત્તેરખા અને બોતેરખા ઉમરાવ જ્યાં અંદબ ભીંડી શિર ઝુકાવી ગુલામોની રીતે હુકમ ઝીલતા બેઠા છે. સોરઠના સરદારો જ્યાં અંજલિ જોડી યજ્ઞાની વાટ જોતા ઊભા છે, ત્યાં સાત ગામડાની ધણી એક ચારણે રાજભેર્ય લુગડે અણથડકી છાતીએ ધીરે ધીરે ડગલે બાદશાહના તબખા સામે આવીને એક હાથે આડી તરવાડ ઝાલીને બીજે હાથે સલામ દીધી. એનું માથું અણનમ રહ્યું.
વિસળ ગઢવી સુલતાને નાખોરા ફૂલાવીને પડકારો કર્યો, સલામ કોની કરી? સલામ તો કરી આ શક્તિની, અમારી તરવારની. ભણે બાદશાહ વિસળે થને દે કલેજે જવાબ આપ્યો વાળ્યો, સોરઠના હાકમને નથી નમતા. ના મોળા બાપ જોગમાયા વનિયા અવરાણી કમણ હી આ હાથની સલામું નોય કે આ માથાનું નમણિયું નોય, બાકી તોય આવરદા માતાજી કોડ વરસની કરે, કેમ નથી નમતા? કાણા સારું નમા માણહી કેવાનો નમે હાથ જોડાવા લાયક તો એક અલ્લાહ અને દૂજી આદ્ય શક્તિ, એક બાપ અને દૂજી માવડી. આપણા સદા તો ભાઈયું ભણાયે, બધુંય ભરીને ભેટીએ. બાદશાહ નમી નહીં તું કે મું, બેમાં કમણીએ ઊંચ કે નીચ નસે તો પછે બોલ. પાતશાહ કાણા સારું ના નમા. ચારણને વેણે વેણે જાણે સુલતાનની મગરૂબી ઉપર લોઢાના ઘણ પડ્યા. નાના બાળકની જેવી નિર્ભય અને નિર્દોષ વાણી સુલતાને આજ પહેલવહેલી સાંભળી. અદબ અને તાબેદારીના કડક કાયદા પળાવતો એ મુસલમાન હાકેમ આજ માનવીના સાફ દિલની ભાષા સાંભળીને અજાયબ થયો. પણ સુલતાન બારડિયો કાં સલામ દે કાં લડાઈ લે. હા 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 હસીને વિસળભા બોલ્યા, લડાઈ તો લિયા, અબ ઘડી લિયા, મરણના ભે તો માથે રાખ્યા નસે, પણ બાદશાહ મોળો એક વેણ રાખ, ક્યાં હે? ભણે બાદશાહ તોળી પાસે દૂત દમગળ ફોજ અને મોળી પાસે 10 ને 1 દોસ્તાર, તોળા પાસે તોપું બંદૂકું નાળિયું ઝંઝાળિયું અને અમણી પાસે અકેક ખડક. ભણે લડાઈ લીયા પણ દારૂ ગોળા નહીં, આડ હથિયારે તોળા સેંકડા મોઢે લડવૈયા. અમુ 12 ભાઈબંધ આવી જા, હમણાં હાથ જોતો જા, અણનમ માથા લેને કીમ કળવાશે જવાય ઈ જોતો જા. સુલતાને બેફિકર રહીને કેવળ તરવાર ભાલા જેવો અણછૂટ આ યુદ્ધોનું યુદ્ધ કરવાની કબૂલાત આપી. રંગ વિહળભા લડાઈ લેને આંધો રંગ વિહળભા બાદશાહની આગળ અણનમ રેન આંધો એમ હરખના નાદ કરતા 10 ભાઈબંધોએ સામી બજારે દોટ દીધી. વિહળને બાથમાં લઈ લીધો. 10 ને 1 11 જણા કેસરીયો પાણી કરીને લુગડા રંગે છે, સામ સામા અબીલ ગુલાલ છાંટે છે ને માથાના મોટા મોટા ચોટલા તેલમાં જંબોળે છે. મોરલા જેવા ભાઈબંધોના મોતના પરિણામની આવી વાતો જે ઘડીએ સુલતાનના તંબુમાં પહોંચી તે વખતે દાઢીએ હાથ ફેરવીને પોતે પસ્તાવો કરવા લાગ્યા કે ભૂલ થઈ, જબરી ભૂલ થઈ. 12 નિરપરાધી વીરપુરુષો વટના માર્યા મારી ફોજને હાથે હમણાં કતલ થઈ જશે. યા અલ્લાહ, મેં ખોટી ખાધી, મારે માથે હત્યા ચડશે, કોઈ આ આફતમાંથી ઉગારવાનો ઈલાજ બતાવો.
ઈલાજે ખુદાવંત. વજીર બોલ્યા, આપણો પડાવ ગામના ઝાંપા પાસેથી ઉપાડીને ગામની પછવાડીની દીવાલે લઈ જઈએ. વિહળ રાંબો ઝાંપેથી નીકળવા જશે એટલે એની પીઠ આપણી બાજુ થશે. બસ એને આપણે સંભળાવી દઈશું કે અમને તે પીઠ દેખાડી હવે જંગ હોય નહીં. સુલતાનની ફોજ ગામની પછવાડીની દિશાએ જઈ ઊભી. 11 ભાઈબંધોએ સગા વહાલાને જીવ્યા મુવાના જુહાર કરીને ડેલીએથી નીકળવા જાય છે ત્યાં વસ્તીએ અવાજ દીધો, વિસળભા, વેરીની ફોજ ગામની પછીતે ઊભી છે અને ઝાંપેથી જાશે તો અણનમ વિહળે. ભારથામાં પારોઠના પગલાં ભર્યા કહેવાય છે. હો, પારોઠના પગલાં વિહળો ભરશે. વિહળભાઈની આંખોમાં તેજ વધ્યા. ધાનરવભા, નાગરભા, રવિયા, લખમણ, ખીમરવ, દરબારગઢની પછીત તોડી નાખો, સામી સાતીએ બહાર નીકળીએ. પછીત તોડીને 11 યોદ્ધા યજ્ઞના પુરોહિત જેવા બહાર નીકળ્યા. સુલતાને હાથીના હોદ્દા ઉપરથી હુતાશણીનો ધૈર્ય જેવા ઉલ્લાસમાં ગરકાવ 11 દોસ્તોને દેખ્યા. અલ્લાહ અલ્લાહ અલ્લાહ! ઈમાનતે ખાતર દુનિયાની મીટ્ટી ખંખેરીને મોતના ડાચામાં ચાલ્યા આવે છે એની શમશેરના ઘા ઝીલશે કોણ? એણે ટાણે વિસળ રાંબાએ કેશવગરનો સવાલ કર્યો. વિહળ પૂછે, બ્રાહ્મણા સુણ કેશવ કંધાળા, કણ પગલે શ્રમ પામીએ પસતક નૈયાળા. અરે હે કેશવગર મહારાજ, હે બ્રાહ્મણ સંભાળ, હે પુસ્તક પોથીના નિહાળનાર જ્ઞાની, બોલ આપણે કેવી રીતે મરીએ તો સ્વર્ગ પમાય એ જ્ઞાન બતાવનાર કોઈ પુસ્તક તે નિહાળ્યું છે? અંતરમાં જેને જ્ઞાનના અજવાળા પ્રગટ થઈ ગયા છે, જેની સુરતાના તારા પરમ દેવની સાથે બંધાઈ ગયા છે, વિદ્યા જેની જીભને ટેરવે રમે છે, તે કેશ વગરે પોતાના કોઠાની અજાણી વાણી ઉકેલીને ઉત્તર દીધો કે હે વિહળભા, ફૂંડે મરણ જે કરે ગળે હેમાણા, કરવત કે ભૈરવ કરે શિખરા સંખરાણા, તિયા તંબાસ આપતર જે મારે હઠાણા, તે વર દિયા વિહળા સાગ થીએ ભવાણા. વિહળભા, કાં તો માણસ કુંડાળે પડીને પ્રાણ છોડે, કાં હેમાણો ગળે, કાં કાશીએ જઈ કરવત મેલાવે, કાં ગિરનારને માથે જઈ ભૈરવ ઝપ ખાય, કાં અબળા માટે, ગાય માટે કે પોતાના ગ્રાસ માટે જાન આપે. એટલી જાતના મોતમાંથી એકેય મોતના વ્રત ધારણ કરે તેને જ આવતે ભય અમરાપુરી મળે છે. હે ભાઈ વિહળ, સાંભળીને વિસંગે શમશેર ખેંચી. શમશેરની પીછીએ એ કરીને ખવળાવા જમીનમાં લીટો દઈને કુંડાળું કાઢ્યું. જુવાનો વિસળે વાણીનો ટંકારો કર્યો. જુવાનો, આજ આપણા અમરાપુરના ગામતરા છે અને કેસ વગેરે ગણાવ્યા એટલા કેડામાંથી કુંડાળે મરણનો કેડો આજ લગી દુનિયાને માથે કોરો પડ્યો છે. બીજે માર્ગે તો પાંડવો સરખા કંઈકના પગલાં પડ્યા છે, પણ આજ આપણે સહુએ આ નવી વાટે હાલી નીકળવું છે. જોજો હો ભાઈબંધો, આજ ભાઈબંધીના પારખા થશે. આજ આખર લગી લડજો અને સાંજ પડે ત્યારે મોતની શેરજડીએ એક સગાએ તે સુવા આ કુંડાળે સહુ આવી પહોંચજો. કહો, કબૂલ છે? રૂડું વેણ ભળ્યું વિહળભા. દસે જણાએ લલકાર દીધો, આકળા થાવ માં ભાઈ સાંભળો, કુંડાળે આવવું તો ખરું, પણ પોતપોતાના હથિયાર પડિયાર ફેટા ફાળિયા અને કાયાની પરજેપરજર નોખા થઈ ગયા હોય તેય વીણીને સાથે આણવા. બોલો, બનશે? વિહળભા ભાઈબંધો ગરજ્યા અને ચંદ્ર સૂરજની સામે માથે ખડક મેલીને વ્રત લીધો છે. આ કેસરિયા વાઘા પહેર્યા છે અને આ કંકુના થાપા લીધા છે અને હવે નવી કબૂલાત શી બાકી રહી? અમે તો તારા ઓસાયા બાપ વાસોવાસ ડગલા દઈએ આવશું. જુઓ ભાઈ, અત્યારે આજ સાંજે આપણામાંથી અહીં જે કુંડાળા બહાર એ ઈશ્વરને આંગણે કુંડાળા બહાર વીરસો માં. દસે જણાએ માથા નમાવ્યા. અરે પણ આપણો તેજરવભા ક્યાં? તેજરવ પરગામ ગયો છે. આ હા, તેજરવ રહી ગયો હંડાળો. તેજરવ વાહેથી માથા પછાડીને મરશે, પણ હવે વેળા નથી, ઓલે અવતારે ભેળા થાઈશું. અગિયારે જણાએ એકબીજાને બાથમાં લઈ ભેટી લીધું. જીવ્યા મુવાના રામ રામ કર્યા. જુદા પડવાની ઘડી આવી પહોંચી. સામે એક ખૂણામાં ઊભેલા હાથી સામે આંગળી ચીંધાડીને વિહળ બોલ્યા, ભાઈ, ઓલી અંબાડીમાં બાદશાહ બેઠો છે, એમને માથે ઘા ન હોય હોકે. બાદશાહ તો પચીસરનો પીર કહેવાય, લાખોનો પાળનાર ગણાય. એને તો લોઢાના હોદ્દામાં બેઠો બેઠો આપણી રમત જોવા દીજો. હો ભાઈઓ, માથે પાણીનો ગોળો માંડીને નેહમાંથી માજુડી રબારણ હાલી આવે છે. આવીને એણે કુંડાળા ઢુકડો ગોળ્યો ઉતાર્યો અને વિહળ આપ આ પાણી. માજુડી બેટા, રંગ તને ઠીક કર્યું. પાછા વળશું ત્યારે તરસ બહુ લાગી હશે. અમે વળીએ ત્યાં સુધી અહીં બેસજે બેટા. એટલું બોલીને 11 યોદ્ધાએ જે ચંડી જે જોગણી, જે ચંડી જે જોગણીની હાકલો દીધી. દોટ કાઢી 11 જણા પગપાળા અને સામે હે જંગલા હંસલા કમધન મકરાણી, સોપ એકાડા મકડા આરબ ખસાણી, ગરવ જંગા સોહણા પે પંથા પાણી, જાણ સંજાગી ઝોપિયા સંજકિયા પતાસાણી, રેવત વકા રાવતા મખમલ પલાણી, સર્વે વાજડે વાજતી ઘોડે ચડી પઠાણી, જલંગા હસલા મારવાડી મકરાણી, કયાડા માકડા અરબ ખોરસાની, એવા જાત જાતના પાણી પંથા અને પહાડને વીંધે એવી સાંધોવાળા માથે મખમલના પલાણ માંડીને પઠાણો ઉતર્યા. ઝાંઝાઝીક ઝાકાઝીક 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 સામ સામી તરવારોની તાળીઓ પડવા માંડી. એક એક ભાઈબંધે સો સો શત્રુઓના ઝાટકા ઝીલવા માંડ્યા. એક જણે જાણે અનેક રૂપ કાઢીને ઘૂમવા માંડ્યો અને હાથીને ઓદેથી સુલતાન જોઈ જોઈને પોકાર કરવા લાગ્યો કે યા અલ્લાહ, યા અલ્લાહ, ઈમાનને ખાતર ઇન્સાને કેવી જીગરથી મારી રહ્યો છે. વાહ કેશવગર, વાહ બાવાજી, વાહ બ્રાહ્મણ, તારી વીરતા. એવો ધન્યવાદ દેતો દેતો વિહળ રાંબો કેશવગરનું ધીંગાણું નિરખે છે. શું નિરખે છે? કેશવગરના પેટ પર ઘા પડ્યો છે. માંહીથી આંતરડા નીકળીને ધરતી પર ઢસડાય છે અને આંતરડા પગમાં અટવાય છે અને જંગ ખેલતો બાવો આંતરડાને ઉપાડીને પોતાના ખંભે ચડાવી લે છે. અને વિહળભા વિહળના નાનેરા ભાઈ લખમણે સાદ દીધો, વિહળભા, જીવતા સુધી મારી છાતી અબોલા રાખ્યા અને આજ મરતુક આવ્યો તોય મને તારા મોઢાનો મીઠો સુખન નહીં. વિહળ કેશવગરનો ભલકારા દઈ રહ્યા છો, પણ આમ તો નજર માંડો. ડોક ફેરવીને જ્યાં વિહળ પોતાના ભાઈની સામે મીટ માંડે ત્યાં તો જમણો પગ જુદો પડી ગયો. એને પયો જમણો પગ જુદો પડી ગયો છે. એને બગલમાં દાબીને એક પગે ઠેકતો ઠેકતો લખમણ વેરીઓની તરવાર ઠણકાવી રહ્યો છે. ભાઈને ભાળતા જ જીવરતના અંબોલા તૂટી પડ્યા. વિહળની છાતી ફાટફાટા થઈ રહી છે. એ બાપ લખમણ, તું તો રામનો ભાઈ, તને ભલકારા નો હોય, તું શૂરવીરાઈ દાખલ, એમાં નવાઈ કેવી? પણ કેશવ તો લોટની ચમટીનો માગતલ બાવો, માગણ ઊઠીને આંતરડાની વિરામણ ડોકે પહેરી લઈ એની વસે કાંઈ કહેવાય? મારા લખમણ જતી. સાંજ પડી, જડબજડ દિવસ રહ્યો. સુલતાનનું કાળજું ફફડી ઊઠ્યું. યા ખુદા, આડ હથિયારે આ બહાદુરો નહીં મરે અને હમણાં મારી ફોજનું માથે માથું આ અગિયારેય જણાએ બાજરાના ડૂંડાની જેમ નળી લેશે. તીરકામઠા ઉઠાવો, ગલોલીઓ ચલાવો. હાથીની અંબાડીમાંથી ફરમાન છૂટતાની વર તો હુડુડુડ હુડુડુડ હમ ધડધડ ધડધડ સિંગર છૂટે. ભારસુ હથનાળ વસટે, સાંબર છૂટે સોસરા સુરા સભટે, વણ પ્રગટે ઘટ વચ્ચે પટ્ટા પસટે, તૂટે જૂસણ ટોપ તણ ખાંગે અવજટે. બાદશાહની ફોજની ગલોલીઓએ છૂટી ઢાલોની વીંધીને છીછા સોસરવા ગયા. છાતીઓમાં ઘા પડ્યા. નવરાતના ગરબા બનીને 11 ભાઈબંધો યુદ્ધમાંથી બહાર નીકળ્યા. કોઈ એક પગે ઠેકતો આવે છે ને કોઈ આંતરડા ઉપાડતો ચાલ્યો આવે છે ને કોઈ ધડ હાથમાં માથું લઈને દોડ્યો આવે છે. એમ 11 જણા પોતાની કાયાનો કટકે કટકો ઉપાડીને કુંડાળે પહોંચ્યા. પછી વિહળે છેલ્લી વારનો મંત્ર ભણ્યો, ભાઈબંધો, સુરાપુરીના ધામ દેખાય છે, હાલી નીકળો. સહુ બેઠા. લોહીનો ગારો કરીને સહુએ અંકે કે બંબે પીંડ વાળ્યા, ઓતરાદા ઓશિકા કર્યા અને સામ સામા રામ રામ કરી અગિયારેય જણા ખડખોપડખ પોઢ્યા. ટોયલીરી ભરી ભરીને માજુડી રબારણ અગિયારેય મોતના વટે માર્ગોને પાણી પાય છે ને પેટના દીકરા પ્રમાણે સહુના માથા ઉપર હાથ પંપાળે છે. ત્યાં તો અગિયારેયની ઓળખાણ કરવા સુલતાન પોતાના કુકડિયા ચારણને લઈને કુંડાળે આવ્યો. આંગળીઓ સિંધાડીને બાદશાહ પૂછતો જાય છે કે આ કોણ, આ કોણ? અને ભાલાની અણી અડાડીને અડાડીને કંકુડિયો ઓળખાતો દેતો જાય છે કે આ વિહળ, આ ધાનરવ, આ લખમણ મારા પીટિયા. માજુડીએ કાળ વચન કાઢ્યું, તને વાગે મારા વાંચિયાના ભાલા, મારા સૂતેલા સાવજને સિદ્ધ જગાડે છે. જીવતા હતા તે ટાણે ઓળખાવવા આવવું તું ને? અને રબારીની વાત સાચી પડી. વિહળનો દીકરો વાંસિયાંગ જે યુદ્ધને ટાણે પારણામાં ઝૂલતો હતો તેણે જુવાનીમાં અમદાવાદની ભર બજારમાં પોતાના બાપને ભાલાની અણીએ ચડાવનાર ચારણને ભાલે વીંધ્યો હતો. માજુડીની આંખમાં આંસુ આવ્યા અને શરમાઈને સુલતાન પાછો વળ્યો. ફોજ ઉપાડીને ચાલી નીકળ્યો. ગાડું લઈને સાંજ ટાણે તેજરવ સોયા ગામમાં આવે છે. એને આજના બનાવની જરાય ગતાગમ નથી. પાદર આવીને એણે લોહીની નીકો ભળી એને આખી વાતની ખબર પડી. તેજરવ દોડ્યો, માથે ફાળિયું ઓઢી સ્ત્રીના જેવો વિલાપ કરતો દોડ્યો. આસમાને ઝાળો નાખતી 11 સુરાઓની એક સામટી ઝૂંપી સળગી રહી છે. દેન દેવા આવેલું ગામનું લોક એ ભડકાનો તાપ ન ખમવાથી શેટે જઈ બેઠું છે. દોડીને સૌએ તેજરવલના હાથ ઝાલી લીધા.
હશે તેજવ, આપ હરીને ગમ્યું તે સાસુ હવે ટાઢા પાડો. એ ભાઈ, મને રોકો માં, તેદી સોડિયું સાંબે નહોતી રમી, પણ મરદોએ કાંડા બાંધ્યા હતા. છૂટીને તેજરવ દોડ્યો. છલાંગ મારીને તેજરવ સોયા એ 11 ભાઈબંધોની ચિતા સામે બોલ્યો, વિહળભા, તમ હારી જીવ સટોસની બોલીએ હું બંધાણો હતો અને આજ મને છેતરીને હાલી નીકળ્યા. મને છેટું પાડી દીધું, પણ હે અગ્નિ દેવતા, મારો ફેર ભાંગી નાખજો. જોજો હો, અમરા પીરના ઓરડામાં વિહળભા મારી મોઢા આગળ દાખલ ન થઈ જાય. એટલું બોલીને 11 ભાઈબંધોની ચિતા પર તેજરવ આસન વાળ્યું અને હાથમાં માળા લીધી અને બળતી ઝાળોની વચ્ચે બેસીને હર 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 ના જાપ જપતો મણકા ફેરવવા લાગ્યો. આખી એ કાયા સળગી ઉઠી. ત્યાં પછી જ એના હાથોમાંથી માળા પડી. તેજરવે તન લે આડા માથે હોમિયા. સોયે મરણ સટે વિહળસુ પાસા બંદલ. તેજરવે પોતાનું તન મિત્રોના હાડ ઉપર હોમ્યું. સોયા શાખના એ ચારણે પોતાના માત્ર વિહળની સામે મૃત્યુ સટોસટના કોલ દીધા હતા અને અણનમ માથાનો તે દિવસે જે જે કાર બોલાયો. આંબરડી અસલ ટીંબો સાયલા તાંબે હજી મોજૂદ છે. જ્યાં મૃત્યુનું કુંડાળું કાઢવામાં આવેલું ત્યાં એક ડેરી છે અને ઓટા ઉપર 12 પાળિયા છે. એ યુદ્ધમાં વિહા રામબાઈએ હાથીના દંતશૂળ પર પગ દઈને સુલતાનના શાહજાદા મોહબ્બતખાનને હણેલો. તેની એંધાણી તરીકે મોહબ્બતખાન પીરની જગ્યા છે. એક વાવ પણ ત્યાં દટાયેલી છે અને લોકોકીત મુજબ એ વાવનું પાણી પીનારાઓ તમામ સુરા થતા, તેથી બાદશાહે જ વાવ બુરાવેલી હતી. અને વિહળ રામબો 84 જાતના વ્રત પાળતો અને શત્રુની તરવારની ધાર બાંધી જાણતો એમ મનાય છે. કોટી વંદન, કોટી કોટી વંદન. જય ભોલેનાથ, જય માતાજી, જય હિન્દ. ધન્યવાદ મિત્રો.